ના કરશો ઝઘડો એને વેસો વન વગડો, ના કરશો ઝઘડો એને વેસો વન વગડો, હોના ટળામ લડી રે તો કદી ન પાછો પડતો. મીઠો મારો એકલો પણ એકલો, આમ જો મીઠો એકલો પણ એકલો. મીઠા તું આવ્યો છો ને મારી પાસે, બરોબર? આ કોઈથી બીવાનું જ નથી. આ હો ને આ સીમ રહીને આ બીજા બાપાનું ચાલે, સમજો. આ તું ભલા માણસો આવતો નથી, નકર આમ જો આ તું ખાલી ગામમાં જઈ આપણું માન કેવડું આમ બીવે બધા જો આમ જો. હાલ તને આપણા ગામની સીમ બતાવું, બરોબર? હાલ હાલ મીઠા જોવી હવે આમ, બરોબર? ઉભર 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 ઘડી. હા હા હા, હાલ મીઠા હાલ.
ઉભો રે ઉભો રે.
એલા પણ મીઠા તું એમ જ છો હજી? હાલ હાલ, તો તો બધા જો તું હવે આપણું જ હાલવાનું જો હો હરું. હા મીઠા, હવે જો તારા અહીંયા રહેવાનું છે. હે લીલા લેર. મીઠા
વાહ, તારો તો વારો હે. ક્યાં જાસ તું આમ?
એલા પણ મીઠા તું આવ્યો ને જો
એ મીઠા મીઠા કરમાં જવાબ દે, કીધું એનો.
મીઠા અને કઈ કેતો ખરી.
ક્યાં જાસ?
તારો તો વારો હે હવે. આમ જો શેકીને આમ જો ડિનર કરવું હે, ડિનર.
ડિનર કરી નાખીએ, થઈ જાય.
હા
જોયા સા જો તું
જો જો કેટલા છે તું જો,
મીઠા
એકી નહીં.
મૂકીને આ ડિનર પાકું આપ.
હાલ તું હાલ, હાલ તું જો,
હા હાલ
હાલે તું.
જવા દ્યો ને.
તારો તો વારો હે.
આ તો ડિનર થઈ જાય, આનું ડિનર મસ્તીનું થઈ જાય.
હા, ડિનર કરી નાખવું હે.
તમે ડિનર ડિનર શું કરો છો?
ભોજન સાંજે વાળું વાળું કરવી તારી.
ભોજન સાંજે વાળું.
મને ખબર છો,
હા જો આમ લાકડ, આ લાકડામ
ના ના, આ બધા થઈને ને આમાં લાકડામાં ને આમ કરીને આમ આમ પોરવીને પછી મસ્ત મજાનું ભઠ્ઠામાં થઈને શેકીને પછી તારે અમે વારું કરી દઈશું બધા થઈ.
અમને ખાઈ જાઓ.
હા
જો અહીંયા કણે હાથ બાંધશું ને અહીંયા પગ અને વસાળે ટીંગાડી દેવું, ભડકા વસાળે. પછી જો મારી મજા આવશે કઈ.
હા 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 હા, ભજન મીઠું મીઠું.
તારો તો વારો હે.
જવા દ્યો ને.
હે બસું હે તારે?
હા,
હે
2000 થાય
મારા મીઠો હજી આજે જ આવ્યો છે.
તો બસું હોય તો 2000 થાય મોટા.
હા, 2000 થાય.
જો હા,
આ ગયો તો આમ આગો આગો, હજી આજે જ આવ્યો છે મારી પાસે.
તો 2000 લાય અને પછી મોજ કરો.
ડોહા આમ જો આવ્યો છે ને, બરોબર?
હા
તારે બસવું છે અને બસાવવાનો છે, બરોબર?
હા હા, બસાવાનો
તો 2000 રૂપિયા, 2000 રૂપિયા દે.
તે 2000 દઈ દઈશું.
હા તો લાવો.
મીઠો કેદુનો મન મળ્યો નતો, આજ મળવા આવ્યો છે. હા મીઠા, તાર પાસે 2000 છે? તાર પાસે 2000 નથી? મારો દીકરો આવ્યો પણ હું આપી દઉં હો.
હા આપી દે તો જવા દઈશ.
મને જવા દેશો ને?
હા તો જવા દઈશું, નકર નહીં જવા દે.
હા
બાબા મેં તો ચાલાક છે હો, મેં તો બંડીમાં હંગરીને રાખે.
હાલ્યો લ્યો તઈ.
લાવો હાલો.
હવે અમે જાવી.
હા હવે તમે જાઓ.
હાલ મીઠા ભાગ આપણે.
ભાગો ને થઈ ગયા, ભાગો ભાગો.
હા, ઓ કામ કમ્પ્લીટ.
કામ થઈ ગયું?
એટલે હા, બાબાને સેતીને 2000 લઈ લીધા.
બાબાને છેતરી નાખ્યો ને? વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ.
પાછું પાછું આમ આમ કરતો રો મળ્યું બિચારો.
લેંગો ભરાઈ રહ્યો બાબાનો.
કોક આ આવ્યું તું,
હે, કોઈ હતું નહીં. હવે કોણ હતું?
કો અહીંયા કોણ હોય?
મજા આવી ગઈ.
અરે મજા આવી ગયો
હા, મજા આવી ગઈ.
બાબાને ભી પાડી દીધી
હા
બાબાને, સોયનો ભરાઈ રહ્યો, બાબાને ખબર નહીં રે.
તો બસ.
હા, કેવા લાગી અમે?
આમ તો
જઈ લે લઈ
જંગલી હશે લાગો, બીવાય
તો
જોકર જેવા,
દીધા.
હા
જોકર જેવા હે ને બધા.
જો કર્યો આમ તો એક ને કરી.
આ તેમાં મહિન્દ્રા જેવું લાગે છે નહીં?
હા, બાકી તમારી તૈયારી એટલે તૈયારી હો, છેતરી દીધા.
તો કઈ ઘટે નહીં, છેતર એટલે પૂરું.
આમ આમ કરો એટલે તમારો ધંધો હાલે.
હા
હાલે ને તો પછી.
આ બધું એ હાસવીને રાખજો હો.
હા,
અરે બધું
બસ બસ, હવે શાંત થઈ જાઓ. એક કામ કર્યું, 1500 મારા ને 500 તમારે બધા. કા પણ મારો તો
1500 વાળી ક્યાં થાશ? 500 તારા ને 1500 અમારા.
તમને કાંઈ ખબર જ નથી પડતી. આ બધો પ્લાન મેં જ કરાયો.
આમ તે કર્યો, આમાં મહેનત કેવડી લાગી ખબર છે?
એ વાત તો
આ બનાવ્યું, આ બધા તો સણકાયરા મેં.
હા તે વાંધો લાલો, એમ કરો બસ.
હા એમ.
500 મારા ને 1500 તમારે બધાને.
હા હા,
સરખી રીતે વાપરજો, પછી એકાબીજા એમાંય ન બાંધતા
ના ના, એવું તો નહીં થાય હો.
તો વાંધો નહીં,
અમારા બધા સમજી જાય અમારે.
હા
તો વાંધો સમજી જજો.
હા
પછી બીજી વાર કોઈક મૂર્ખો પકડાય ને તો પાછું તમને કહીશ. એટલે આ બધું સાચવીને રાખજો,
હા
હા
અરે બધું હાંચવીને રાખશે.
બરોબર?
હા હા.
સારું, હાલો.
એ ડોહા.
પત્તુ પત્તુ પત્તુ, આ મીઠો
હા હા, ઓળખી ગયો ને.
ઓળખો ને?
હા, ઓળખીને આને આવી તો ઓળખું.
હા, આ મીઠો આવ્યો મારી પાસે આટો મારવા.
હા,
અને એલા ભાઈ કરમની કઠણાઈ,
નો હોય.
ઓલા તાડા સાવ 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 ન કરતા હોય એવા એમને પકડી લીધા.
હા, પછી
પછી તાડો 2000માં કર્યું સમાધાન, 2000 દીધા.
નો હોય.
હા
એટલે જ હું અહીં આવ્યો.
લે, તું એટલે આવ્યો?
એ ઓલો ટીડો ને આપણે ભીખલો ને એ બધા હતા.
હું વાત કરે
હું મારા કાને સાંભળીને આવ્યો, જોયું મારા આંખેથી.
એમ? ઈ બધા હતા
તો એનો પ્લાન હતો તમારે છેતરવાનો.
એમ?
એમ કરીને 2000 તમારે પડવી ગયા.
હા, તો આજ મૂકું ને, તો આજ મૂકું ને.
એ કેવા હાટુ હું આવ્યો હતો. હાલો
હાલ હાલ મીઠા, હાલ માર જો બધાને. મીઠો એકલો પણ એકલો.
એકડો
એ લઈ જાઓ તો વિજાબાપા આવે.
ભાગો એલા, ભાગો.
અલા ભાગો એ.
બીજા બાપાને ખબર પડી ગઈ, ખબર પડી ગઈ. મારા દીકરા છેતરી ગયો,
છેતરી ગયો આખે.
2000 નું કરી વેર્યું.
મારું નહીં, તમારું.
એટલે મારું મારું જ કહું છું. હેલો મિત્રો, જો તમને મારું વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે.
મારું ચેનલનું નામ છે Desi Dhamal. બસ ઓ ડોહા, બૂસ્ટ મારી લીધું ને.